અમારા બધાની એક એવી અરજ અને માંગણી છે સરકાર પાસે કે બદલીઓથી સંતોષ નથી અમને, આ લોકોને એના હોદ્દા પરથી જ બરખાસ્ત કરો, જેથી કરીને બીજી વખત કોઈ આવનારો અધિકારી આવી ભૂલ કરવાની કલ્પના પણ ન કરી શકે અને આવા નિર્દોષ લોકો ના હોમાય. ક્યાંક ને ક્યાંક સરકાર પાસે અમે એવી આશા રાખીએ કે એ ન્યાય મળે. જે આપણે આવા અનેક બનાવો બન્યા છે, પણ ક્યાંય જોઈએ તો પૂરતો ન્યાય મળ્યો નથી. તો આ એક દાખલો બેસાડવો જોઈએ અને એક અરેરાટી જે લોકોમાં ફેલાઈ છે, જે અમારા લોકોની માત્ર એકને એક માંગણી છે કે ન્યાય. તો ન્યાય અમને આ બદલીઓથી નથી, સસ્પેન્ડ કર્યા છે સસ્પેન્શનથી નથી, એ લોકોને ડિસમિસ કરો, જેથી કરીને એક દાખલો બેઠે અને જે જવાબદાર છે એ લોકોને તો ફાંસીની જ સજા મળવી જોઈએ. આ લોકોને જે મોત મળ્યું છે તો મોત સામે એમને પણ મળવું જોઈએ.
તંત્ર પાસે આપની શું માંગ છે હવે?
તંત્ર પાસે માત્ર ને માત્ર ન્યાયની માંગ છે, પણ મને નથી લાગતું કે આપણું.